મિત્રો, જો તમારું પેટ પણ બરાબર રીતે સાફ નથી થઈ રહ્યું, સવારે ઉઠતા સમયે અથવા ટોયલેટ જતા સમયે તમારે વધારે જોર લગાડવું પડે છે અથવા તો કબજિયાત જેવું રહે છે, તો આ લક્ષણોને જરા પણ અવગણવાની ભૂલ ન કરતા, કારણ કે આયુર્વેદમાં તો વર્ષોથી એવું જણાવવામાં આવ્યું છે કે નેવું ટકાથી વધારે બીમારીઓ છે તેના મૂળમાં પેટમાં જામેલી ગંદકી રહેલી છે. જ્યારે આંતરડામાં ઘણા દિવસોથી મળ જમા થાય છે ત્યારે તે સડે છે અને તેમાંથી ગેસ છે, એસિડિટી છે અને ત્વચા સંબંધિત બીમારીઓ થવા લાગે છે. એ જ રીતે જો પેટ બરાબર સાફ થઈ જાય તો ત્વચાની સુંદરતા વધે છે અને શરીરમાં ઉર્જાનું સ્તર પણ ઊંચું જાય છે. આગળ વાત કરવા જઈએ તો આધુનિક વિજ્ઞાનના સંશોધનો પણ સ્વીકારે છે કે જો કબજિયાત લાંબો સમય સુધી રહે તો તેનાથી પાઇલ્સ છે, આ ઉપરાંત આઈબીએસ છે અને પેટના અલ્સર જેવી સમસ્યાઓ પણ આપણને લોકોને થઈ શકે છે. જે લોકોનું પેટ બરાબર રીતે સવારે સાફ નથી થતું તે લોકો જ તેની પીડા છે તેને સમજી શકે છે. ઉપરાંત મિત્રો, વાત કરવા જઈએ તો તે એવા લોકો છે કે તેમને શરમને કારણે તેઓ કોઈને આના વિશે વાત પણ નથી કરી શકતા અને કોઈ મેડિકલ સ્ટોર હોય છે તેની પાસેથી તેઓ કોઈ દવા, મેડિસિન અથવા તો ચૂર્ણ લઈ અને કામચલાઉ ધોરણે પોતાની પ્રક્રિયા છે તેને આગળ ચલાવે છે. પરંતુ હકીકતમાં મેડિકલવાળા લોકો સાથે વાત કરતા જણાયું છે કે છેલ્લા અમુક વર્ષોમાં કબજિયાત એટલે કે constipation ને લગતી દવાઓનું વેચાણમાં ખૂબ જ વધારે અને ઝડપથી વધારો થયો છે. મિત્રો, સૌથી પહેલાં તો આપણે લોકોએ મગજમાંથી એ વાતને કાઢી નાખવાની જરૂર છે કે કબજિયાત એટલે કે constipation છે એ કોઈ બીમારી છે. જી હા મિત્રો, ઉપરાંત તે સૂચન પણ કરે છે કે તમારી ખાણીપીણી અને રોજબરોજની લાઈફસ્ટાઈલ છે, રોજબરોજની જિંદગી છે તેમાં કાંઈક ખોટું થઈ રહ્યું છે. સાથે સાથે વાત કરવા જઈએ, જો આપણે આપણી રોજબરોજની લાઈફસ્ટાઈલ છે, આપણી રોજબરોજની ખાણીપીણી છે તેમાં જો યોગ્ય સુધારો અને ફેરફાર કરી દઈએ તો કબજિયાતની સમસ્યા છે તેને જડમૂળમાંથી આપણે લોકો સંપૂર્ણપણે દૂર કરી શકીએ છીએ. આગળ વાત કરવા જઈએ તો ગોળીઓ અને ચૂરણ જે તમે લોકો લો છો પેટ સાફ કરવા માટે, તે હકીકતમાં તેનાથી પેટ સાફ તો થઈ જશે પણ તે તેનું ટેમ્પરરી સોલ્યુશન છે, કાયમી તે તેનું નિરાકરણ નથી. અને આની આદત પાડશો તો તે લાંબા ગાળે તમારા આંતરડાઓ છે તેને નબળા પણ બનાવવાનું કાર્ય કરે છે. તો ચાલો પહેલાં કબજિયાત થવાના કારણોની ચર્ચા કરી લઈએ અને તો તે પણ જાણી લઈએ કે કઈ કઈ વસ્તુઓ ખાવાથી આપણે કબજિયાતથી સંપૂર્ણપણે છુટકારો મેળવી શકીએ છીએ અને કબજિયાત એટલે કે constipation થી બચી શકીએ છીએ. મિત્રો, પંચાણું ટકા લોકો છે તેને આ સમસ્યા કોઈ બીમારીને કારણે નહીં પણ ખોટી ખાણીપીણી અને ખરાબ લાઈફસ્ટાઈલને કારણે થાય છે. જો આપણે જરા પણ થોડું ધ્યાન દઈએ અને કોઈ પણ પ્રકારની દવા વિના કબજિયાતને મટાડવી હોય તો આપણે તેમાં લાઈફસ્ટાઈલ અને ખાણીપીણીમાં સુધારો કરવો જોશે. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એવી પાંચથી છ આદતો જણાવવાનો છું કે જેને જો તમે લોકો અપનાવી લેશો, ઇવન એટલું પણ કહી શકું કે તેમાંથી બેથી ત્રણ આદતો પણ માત્ર અપનાવી લેશો ને તો પણ તમારી કબજિયાતની સમસ્યા છે તે દૂર થઈ જશે.
અને છ એ છ આદતોને જો સંપૂર્ણપણે અપનાવી લેશો તો મિત્રો ગેરંટી સાથે કહું છું, ગમે તેવી જૂનામાં જૂની કબજિયાત હશે ને તે જડમૂળમાંથી સંપૂર્ણપણે ઠીક થઈ જશે અને તમારું પેટ છે તે વહેલી સવારે સંપૂર્ણપણે અને સારી રીતે સાફ થવા લાગશે. આ વિડીયોમાં આપણે એ બાબત વિશે વાત કરીશું જેનાથી તમને કબજિયાતમાંથી તરત જ છુટકારો મળી શકે. હવે એ બાબતો વિશે પણ ચર્ચા કરીશું કે જેનાથી તમને પેટની કબજિયાત છે તે શા માટે થાય છે, કે જેને આપણે લોકોએ જે તકલીફો છે તેને આપણે લોકોએ અવોઇડ કરવાની છે. મિત્રો, એ વાત જોવામાં આવી છે કે સવારે જ્યારે પેટ બરાબર સાફ થાય એ માટે રાત્રે સૂતા સમયે કઈ વસ્તુનું સેવન કરવું જોઈએ, તો તેમાં સૌથી પહેલા નંબર ઉપર આવે છે એ છે ગાયનું દૂધ. જી હા મિત્રો, રાત્રે સૂતા સમયે તમારે લોકોએ નવ સેકું, યાદ રહે, દૂધને ગરમ કરી થોડું ઠંડા ઠંડુ થવા દેવાનું છે અને આ ગાયનું શુદ્ધ દેશી ગાયનું ઘી દૂધ છે તે દૂધને એક ગ્લાસ જેટલું લઈ અને તેને આપણે લોકોએ પી જવાનું છે. હવે શા માટે આવું? તો દૂધ છે તે આંતરડાની અંદર ચીકાશ છે તેને ઉત્પન્ન કરે છે. જેમ વોટર પાર્કમાં આપણે લોકો જઈએ ને, નાનકડું ઉદાહરણ દઉં તો વોટર પાર્કમાં તમે સ્લાઇડ ઉપર જઈ જ્યારે સ્લાઇડિંગ કરો છો ત્યારે તમને લોકોને ખ્યાલ હશે કે તેમાં થોડું થોડું પાણી રહેલું હોય છે અને તેથી સરળતાથી તમે તેના પર સરકી શકો છો. હવે જો તેના પર પાણી ન હોય તો તમે સરકી નહીં શકો અને પીઠ છોલાવાની પણ શક્યતા રહે છે. એવી જ રીતે જો આંતરડાઓમાં ચિકાસ નહીં હોય તો તમારો મળ છે તે સરળતાથી આગળ વહન પામી શકશે નહીં અને ચિકાસ પૂરી પાડવાનું કાર્ય ગરમ દૂધ છે તે સારી રીતે કરે છે. મિત્રો, ઘણીવાર આપણે લોકો ડાયટિંગ પાછળ સૂકા શાકભાજી અને ડ્રાય ફ્રૂટ્સ છે તે એટલા બધા ખાઈ લઈએ છીએ કે જેના કારણે આપણા આંતરડાઓમાં મળ છે તે જમા થાય છે અને ગંદકીના કારણે આગળના સમયમાં તે સડવા લાગે છે. હવે એટલા માટે જ આપણે લોકોએ રોજિંદા જીવનમાં એક તો સિંગ તેલનું સેવન પણ કરવું જોઈએ, તેની સાથે સાથે ગાયનું દેશી ઘી છે તેને પણ ઉત્તમ માનવામાં આવ્યું છે, કારણ કે તે આંતરડાઓની અંદર સોલ્યુશન તરીકે એક પ્રકારનું ગ્રીસ જેવું કામ કરે છે કે જેથી મળનું વહન છે તેને તે સરળ બનાવે છે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો દૂધ છે તે આંતરડાના સ્નાયુઓને આરામ આપે છે અને તેની સાથે સાથે તેને મુલાયમ બનાવવાનું પણ કાર્ય કરે છે. જો વધારે કબજિયાત રહેતી હોય તો તમે લોકો દૂધમાં થોડો એટલે કે ચપટી એક જેટલો ઈસબગુલ અને થોડી માત્રામાં એટલે ચપટી જેટલો હરડેનો પાવડર ઉમેરી અને તેને લઈ શકો છો. તેનાથી તમને લોકોને ઇન્સ્ટન્ટ ફાયદો થશે. પરંતુ મિત્રો યાદ રહે, આ વસ્તુ છે તેની આદત ન પાડતા, તેની ટેવ ન પાડતા, આ પ્રયોગ છે તેને વધીને ત્રણથી ચાર દિવસ સુધી જ કરવો જોઈએ. તો કઈ વસ્તુ છે કે જેનાથી પરમેનન્ટ કબજિયાતનું સોલ્યુશન લાવી શકાય? તો તેમાં નંબર બે ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવ્યું છે એનું નામ છે નવસેકું પાણી. જી હા મિત્રો, મિત્રો તમે જોયું જ હશે કે વધારે ગંદા કે ઘી કે તેલવાળા વાસણ જ્યારે આપણે ઉટકવાના હોય ને ત્યારે તમે લોકો જોયું હશે કે આપણા બહેનો છે, માતાઓ છે તે લોકો ગરમ પાણીનો ઉપયોગ કરે છે. સેમ આ જ પરિસ્થિતિ આપણા આંતરડાઓની પણ છે. આપણા આંતરડાઓની અંદર જે ગંદકી જમા થઈ ગઈ છે તેને દૂર કરવા માટે તમે લોકો નવસેકું પાણી પીવાનો આગ્રહ રાખશો, શરૂ કરી દેશો તો ધીમે ધીમે આંતરડાઓની અંદર ચોંટેલી જે ગંદકી છે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તમે લોકો એકદમ ફ્રેશ અનુભવ કરી શકશો.
એક અભ્યાસ મુજબ તો એવું પણ જાણવા મળ્યું છે કે અમુક લોકોને પાંચસો એમએલ જેટલું ગરમ પાણી આપવામાં આવ્યું હતું, પરિણામે જોવા એ મળ્યું કે ત્રણ જ દિવસમાં તેમનું મળ છે તેનું વહન સરળતાથી પસાર થવા લાગ્યું અને સાથે સાથે કબજિયાતની સમસ્યા છે તે સંપૂર્ણપણે દૂર થઈ ગઈ. મિત્રો, આ માટે તમે લોકો તાંબાના પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આમાં શું કરવાનું છે તો એમાં તમારે લોકોએ રાત્રિના સમયે તાંબાના વાસણમાં પાણી છે તેને ભરી રાખવાનું છે. વહેલી સવારે ઉઠી અને આ જ વાસણમાં પાણીને ગરમ કરી અને પાણી જ્યારે નવસેકું રહે ત્યારે આ પાણીનું સેવન કરવું જોઈએ, તેનાથી તમને જબરજસ્ત ફાયદો થશે. મિત્રો, આજે આધુનિક વિજ્ઞાન પણ સ્વીકારે છે કે તાંબામાં રહેલું પાણી છે તે એન્ટીબેક્ટેરિયલ અને તેની સાથે સાથે એન્ટા એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ ધરાવે છે, જે પાચનને સુધારે છે અને આંતરડાઓમાં જે વહન થવું જોઈએ તે વહનને ખૂબ જ સરળ બનાવે છે અને ઝડપી બનાવે છે. હવે મિત્રો, આધુનિક વિજ્ઞાન એ પણ સ્વીકારે છે કે જો જૂની ભારતીય, આગળની એક નવા મુદ્દાની વાત કરવા જાઉં તો જૂની ભારતીય ટોયલેટ વ્યવસ્થા હતી તે મળત્યાગ માટે સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે તેમાં તમે કુકડું સ્ટાઇલમાં, કુકડું રીતમાં બેસો છો જે મળત્યાગ સમયે, ત્યારે તમારા મળનું વહન છે તે આંતરડાઓમાં ખૂબ જ સરળતાથી થાય છે. પરંતુ આજે જૂના ભારતીય ટોયલેટનું સ્થાન વેસ્ટર્ન ટોયલેટે લઈ લીધું છે. પણ મિત્રો, વેસ્ટર્ન ટોયલેટમાં પણ જો તમારું શરીર તમને અનુમતિ આપતું હોય તો તમે લોકો ભારતીય બેઠક પ્રમાણે જ બેસી અને મળત્યાગ કરશો તો તે તમારા માટે સૌથી શ્રેષ્ઠ રહેશે. પણ જો તમારું શરીર થોડું વધારે છે અને આ અનુમતિ નથી આપતું તો તમે લોકો વેસ્ટર્ન સ્ટાઇલમાં જ બેસો, પણ તેમાં થોડા આગળની તરફ ઝૂકેલા રહી અને બેસશો તો તેનાથી પણ તમારા મળત્યાગની જે પ્રક્રિયા છે તે ખૂબ જ સરળ બનશે અને તેનાથી તમે સરળતાથી તમારો મળત્યાગ છે તે કરી શકો છો. આગળ મિત્રો વાત કરવા જઈએ તો શિયાળો શિયાળામાં આમ તો આપણે લોકો ઓછું પાણીનું સેવન કરીએ છીએ, જે આપણા આંતરડાઓ માટે ખરાબ છે. માટે શિયાળામાં પણ પૂરતું પાણી પીવું જોઈએ અને એમાં પણ જો નવસેકું પાણી પીવો તો તે તમારા માટે સૌથી ઉત્તમ છે. આ ઉપરાંત જમ્યા પછી મિત્રો, જ્યારે પણ ખોરાક લો છો ત્યારે જમ્યા પછી વરિયાળીનું સેવન તમે કરશો તો તે પણ કબજિયાતમાં રાહત આપવા માટે કાંઈક અંશે ફાયદો કરે છે. સાથે સાથે વાત કરવા જઈએ તો ખોરાક, તમે કોઈ પણ ખોરાક લો છો તેમાં ફાઇબરની માત્રા એટલે કે રેસાની માત્રા વધારી દેશો, એટલે કે રેસાયુક્ત ખોરાકને વધારે માત્રામાં લેશો તો તેનાથી તમારી કબજિયાત છે તે થોડા જ સમયમાં સંપૂર્ણપણે દૂર થઈ જશે. હવે મિત્રો, ખોરાકમાં ફાઇબરની માત્રા વધારવાને માટે એટલા માટે કહું છું કારણ કે આજકાલ મોટાભાગની વસ્તુઓ છે તેમાં મેંદો છે તેનો ઉપયોગ કરવામાં આવ્યો છે. હવે મેંદો છે તે કઈ કઈ વસ્તુમાં મુખ્યત્વે છે તો સામાન્ય રીતે વાત કરવા જાઉં, જે આપણા આંતરડાઓ માટે ખરાબ વસ્તુઓ છે તેમાં ચિપ્સ છે, બિસ્કિટ છે, પેસ્ટ્રી છે, નૂડલ્સ છે, પીઝા છે, સમોસા છે, બ્રેડ છે, ભટુરે છે. આ બધી વસ્તુઓ એવી છે કે જે મોટાભાગની વસ્તુઓ મુખ્યત્વે મેંદામાંથી બને છે અને મેંદો છે તમને ખ્યાલ છે આંતરડાઓમાં ચોંટે છે, પચવામાં ભારે છે. માટે મેંદાનું સેવન છે તે બને તેટલું ઓછું કરવું જોઈએ અને જો તમે મેંદાનું સેવન કરો જ છો તો તેની સાથે એક મોટો વાટકો ભરી અને સલાડનું સેવન કરવું જોઈએ કે જેથી ફાઇબરની માત્રા છે તેમાં બેલેન્સ થઈ શકે.
સાથે સાથે મિત્રો વાત કરવા જઈએ તો કબજિયાતને દૂર કરવા માટે ફાઇબરનો કોઈ સારામાં સારો સ્ત્રોત હોય તો એ છે ઓટ્સ. જી હા મિત્રો, ઓટ્સમાં દ્રાવ્ય અને અદ્રાવ્ય બંને પ્રકારના એટલે કે સોલ્યુબલ અને ઇનસોલ્યુબલ બંને પ્રકારના ફાઇબર એટલે કે રેસાઓ છે તે રહેલા છે. આગળ વાત કરવા જઈએ તો દ્રાવ્ય રેસાઓ છે તે મળનો જથ્થો વધારે છે અને ઇનસોલ્યુબલ એટલે કે અદ્રાવ્ય રેસાઓ જે છે તે મળના વહનનો દર છે તેને પણ આંતરડામાંથી વધારવાનું કાર્ય કરે છે અને એટલા માટે જ ઓટ્સને કબજિયાતમાં શ્રેષ્ઠ ખોરાક તરીકે સ્વીકારવામાં આવ્યા છે. મિત્રો, સવારના નાસ્તામાં તમે ઓટ્સના જુદા જુદા શાકભાજી ઉમેરી અને તેનું સેવન કરશો તો તે તમારા શરીર માટે ઉત્તમ માનવામાં આવ્યા છે. આગળ વાત કરવા જઈએ તો સવારના નાસ્તા પછી એકથી બે કલાક પછી તમારે લોકોએ એકથી બે ગ્લાસ જેટલું નવસેકું પાણી પીશો તો તે પણ તમારા શરીર માટે ઉત્તમ માનવામાં આવ્યું છે. મુખ્ય વાત મિત્રો અહીં એટલી જ છે કે તમારે તમારા શરીરમાં પાણીની માત્રા છે તેને ગમે તેમ કરીને વધારવાની છે. હવે આગળ વાત કરવા જઈએ મિત્રો તો લીલા પાંદડાવાળા શાકભાજી છે તે પણ કબજિયાતને દૂર કરવામાં મહત્વનો ભાગ ભજવે છે. તેમાં પણ લીલા પાંદડાવાળી ભાજીની વાત કરવા જઈએ તો તેમાં મેથીની ભાજી છે, પાલકની ભાજી ભાજી છે અને મૂળા છે તેને સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યા છે. તેનું સેવન પણ તમારે વધારવું જોઈએ. સાથે સાથે ઋતુઓ અનુસાર અને ઋતુ મુજબના શાકભાજી અને તે લેવા જોઈએ, તેનાથી પણ તમારા આંતરડામાં અને પેટની ગરમી ઓછી થાય છે અને મળનું વહન ખૂબ જ સરળતાથી કરી શકાય છે. આયુર્વેદમાં કહેવાયું છે કે ઘઉંના લોટમાં જો ચણાનો લોટ ઉમેરી ને ખાવામાં આવે તો તેનાથી પણ કબજિયાતમાં ઘણા ખરા અંશે ફાયદો થાય છે. બપોરના લંચ પછી પણ એક બે કલાક પછી તમે પાણી પીવું જોઈએ, જે વાત હમણાં કરી. ઉપરાંત હંમેશા ઋતુ અનુસારના તમારે લોકોએ ફળોનું સેવન કરવું એ પણ તમારી કબજિયાતની સમસ્યામાં ખૂબ જ વધારે ફાયદો કરશે. ઓછામાં ઓછું રોજનું એક ફળ તો તમારે ખાવું જ જોઈએ. આગળ વાત કરવા જઈએ મિત્રો તો કબજિયાતમાં ખાસ કરીને કયા ફળો વધારે ફાયદો કરશે તો તેમાં જામફળ છે, સફરજન છે, પપૈયા છે, દ્રાક્ષ છે, દાડમ છે, તેને કબજિયાતમાં ઉત્તમ માનવામાં આવ્યા છે, શ્રેષ્ઠ માનવામાં આવ્યા છે. પરંતુ તેમાં પણ સર્વશ્રેષ્ઠ કોઈ ખોરાકની વાત કરવા જાઉં તો એ છે અંજીર. જી હા મિત્રો, તમે લગભગ બપોરના અગિયારથી બાર વાગ્યા આસપાસ અંજીરને એકથી બે અંજીર લઈ અને પાણીમાં પલાળી દો અને સાંજે ચારથી પાંચ વાગ્યા આસપાસ આપ અંજીરને ચાવી ચાવીને ખાઈ જશો અને પાણીને પી જશો તો તેનાથી તમારી કબજિયાતની સમસ્યામાં જબરજસ્ત ફાયદો થશે. આગળ વાત કરવા જઈએ તો રાતનું ભોજન છે તેને બને તેટલું હળવું બનાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. તેમાં દાળ ભાત છે, કઢી ખીચડી છે અથવા શાકભાજીનું સૂપ છે તેને પણ તમે લઈ શકો છો. મિત્રો, પેટ બરાબર સાફ નથી થતું તો તમે પેટને આરામ પણ આપવો જોઈએ, એટલે કે અઠવાડિયે અથવા તો પંદર દિવસે એકાદ દિવસ જો શક્ય હોય તો તમે ઉપવાસ પણ કરી શકો છો. હવે આગળ વાત કરવા જઈએ તો એ પણ ન થાય તો નિયમિત રીતે મિત્રો એક ટેવ નાનકડી પાડો કે જે તમે કોઈ પણ રાતનું ડિનર લેવાના છો, રાત્રિનો ખોરાક લેવાના છો તે સાત વાગ્યા પહેલાં લઈ લેવો જોઈએ. એટલે આ ખોરાક તમે ગમે તેવો લીધો હશે રાત્રે બે વાગ્યા પહેલાં એ પચી જશે અને તેના પરિણામે રાત્રે બે વાગ્યાથી માંડીને સવારે સાત, આઠ કે નવ વાગ્યા સુધી જ્યારે તમે નાસ્તો લ્યો છો એ સમય તમારી બોડીને ડિટોક્સ થવાનો એટલે કે અંદરથી ચોખ્ખું થવાનો સમય મળી રહેશે અને પરિણામે કબજિયાતની સમસ્યા છે તે ધીમે ધીમે દૂર થવા લાગશે. સાથે સાથે ડિનર કર્યા પછી તમારે લોકોએ થોડું હળવું વોકિંગ કરવું જોઈએ, તેનાથી પણ આંતરડાઓમાં મળનું વહન, જે મળ બને છે તેનું વહન થવામાં ખૂબ જ સરળતા રહે છે. અભ્યાસો સૂચવે છે કે જે લોકો બેઠાડું જીવન જીવે છે અને શરીરનું કોઈ પ્રકારનું હલનચલન નથી કરતા તેમના શરીરમાં કબજિયાતની સમસ્યા છે તે વધારે થવાની શક્યતા રહે છે. તો જો ચાલવાનું મન ના થાય તો કોઈ પણ જગ્યાએ તમે બેસો છો ત્યાં બેસીને જ તમે લોકો કપાલભાતી છે, અનુલોમ વિલોમ છે જેવી કસરતો પણ કરી શકો છો. આ વીડિયો ક્યાંથી મળી રહેશે તો તે તમે નીચે કોમેન્ટ બોક્સમાં જોશો તો તેમાં પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ તેની લિંક આપેલી છે કે કઈ રીતે કપાલભાતી કરવી, અનુલોમ વિલોમ કરવા તેની સમજૂતી પણ આપેલી છે અને તે તમે કરી શકો છો. તેનાથી પણ કબજિયાતમાં સારો એવો ફાયદો થાય છે. સાથે સાથે વાત કરવા જાઉં તો મુખ્ય વાત એ છે કે કસરત કરી લઈશું તો પણ પેટ છે તે સરળતાથી સાફ થશે અને ઊંઘ પણ સારી આવશે. મિત્રો, જ્યારે આપણે ઊંડી ઊંઘ લઈને ઉઠીએ છીએ ત્યારે તમે જોયું હશે કે પ્રેશર છે તે આપમેળે બને છે, પણ હવે આ સમયને તમે મોબાઈલમાં જોવામાં વ્યતીત કરી દો છો સવારે, તો પછી જોઈએ ત્યારે તમારું પ્રેશર આવતું નથી. માટે સૌથી પહેલું અને મહત્ત્વનું ટાસ્ક ગણી અને વહેલી સવારે ઉઠો ત્યારે સૌથી પહેલાં પેટ સાફ થવું એને મહત્ત્વ આપવું જોઈએ, નહીં કે મોબાઈલને. તો ઉઠતા વખત જ ફોનમાં પડી ન જતા સૌથી પહેલાં તો આપણે લોકોએ જે કાર્ય કરવાનું છે એ કાર્ય છે પેટને સાફ કરવાનું. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયોમાં લગભગ લગભગ મેં મોટાભાગના મુદ્દાઓ કવર કરી લીધા છે કે જે તમને કબજિયાતને દૂર કરવામાં ફાયદો કરશે. આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. જો આ વિડીયોમાંથી તમને પણ કંઈક નાનકડી વસ્તુ પણ જાણવા મળી હોય તો વિડીયોને આપજો એક નાનકડું લાઇક અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઇબ આવા અન્ય વિડીયો મેળવવા માટે. આપનો ખૂબ ખૂબ આભાર.